નમસ્કાર મિત્રો, કન્યા રાશિના જાતકો માટે ફેબ્રુઆરી માસ કેવો જશે એ વિસ્તારપૂર્વક તમારી સમક્ષ હું રાખવા જઈ રહ્યો છું. આપના સ્વાસ્થ્ય બાબતમાં આપણે કઈ કાળજી લેવી જોઈએ, ક્યારે કાળજી લેવી જોઈએ, વિદ્યાર્થી બંધુઓ માટે આ માસ કેવો જશે, આપનું કેરિયર કેવું જશે, આપને ભાગ્યનો સાથ મળશે કે નહીં મળે, આપણે નોકરીમાં પ્રમોશન થશે કે નહીં થાય, આ સવિસ્તાર વિવાહિક જીવન આપનું કેવું જશે, કયા અચૂક ઉપાય આપણે આ માસમાં જરૂર કરવા જોઈએ, સવિસ્તારથી આપણે જાણીએ. સૌથી પહેલા શરૂઆત કરીએ સ્વાસ્થ્ય બાબતમાં. મિત્રો, આપના રાશિ સ્વામી કોણ છે? બુધદેવ. આપને ખબર હોવી જોઈએ તો બુધદેવ છે એ પાંચમા ભાવમાં છે અને એ 20 ફેબ્રુઆરી પછી એ છઠ્ઠા ભાવમાં પ્રવેશ કરશે, રાશિ પરિવર્તન કરશે. પાંચમા ભાવમાં 20 ફેબ્રુઆરી સુધી રહેશે એટલે આપના માટે ખૂબ જ સ્વાસ્થ્ય સારું રહેશે. પણ જ્યારે છઠ્ઠા ભાવમાં પરિવર્તન કરશે એટલે આપણે સ્કિન પ્રોબ્લેમથી સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. આપ યાત્રામાં નીકળો, પ્રવાસમાં નીકળો, ખાવા પીવામાં ખૂબ સાવધાની રાખવી જોઈએ. 20 ફેબ્રુઆરી પછી આપના પેટનું દર્દ ન વધી જાય, આપને અપચો ન થાય, આપને ખાસ કરીને એસિડિટી ન થાય, એ ખાવા પીવામાં આપણે ખૂબ જ કાળજી લેવાની જરૂર પડી શકે છે 20 ફેબ્રુઆરી પછી. એટલે આ બાબત ખાસ કાળજી લેજો. મિત્રો, અંત સમયમાં અચૂક ઉપાય પણ બતાવીશ. સાથે મિત્રો, આ રીતે આપણે આગળ ચર્ચા કરીએ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, શેર કરજો. સાથે મિત્રો, આ જે પણ ચર્ચા કરીએ છીએ ચંદ્ર રાશિના આધાર ઉપર ચર્ચા કરીએ છીએ. દરેક વ્યક્તિના જન્મગ્રહો અલગ અલગ રીતે અસર, એના જન્મના ગ્રહો અસર કરતા જ હોય છે. આપને જન્મકુંડલી બતાવ્યું હોય તો નંબર આપ્યા છે, એ નંબરમાં આપ સંપર્ક સાધી શકો છો. જ્યોતિષ જોવાનો સમય સવારે 10 વાગ્યાથી લઈ બપોરના 1 વાગ્યા સુધી છે, સાંજે 5 વાગ્યાથી લઈ અને રાત્રે 9 વાગ્યા સુધી છે. આ સમય આપ કોલ કરી અને મુલાકાત કરી શકો છો. આપને ઓનલાઈન જન્મકુંડલી બતાવી હોય તો તેના માટે પ્રોસેસ છે આપની જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ સાથે આપનું સંપૂર્ણ નામ હોય તો જન્મકુંડલી ઓનલાઈન દરેક વસ્તુ આપને કહી શકાય છે. મિત્રો, હવે ચર્ચા કરીએ આપના માટે વિદ્યાર્થી બંધુઓ માટે. વિદ્યાર્થી બંધુઓના માસિક કુંડલીમાં મિત્રો જોઈએ તો આપના શનિદેવ છે એ આપના પાંચમા સ્થાનના માલિક કહેવામાં આવે છે અને પાંચમા સ્થાનના માલિક છે મિત્રો એ શનિદેવ છે, એ રાશિ પરિવર્તન છે. રાશિ પરિવર્તન કઈ રીતે છે મિત્રો? તો કઈ છઠ્ઠા ભાવમાં છે. પાંચમા ભાવના માલિક છઠ્ઠા ભાવમાં છે, તો છઠ્ઠો ભાવ છે મિત્રો એ અશુભ સ્થાન ગણવામાં આવે છે. પણ આપને કાળજી લેવાનો ક્યારે સમય આવી શકે છે? 20 ફેબ્રુઆરી પછી આપને ખૂબ જ કાળજી લેવાનો સમય છે. 20 ફેબ્રુઆરી સુધી આપ જે એજ્યુકેશન પ્રાપ્ત કરશો, એમાં જે મહેનત કરશો એનું પરિણામ આપને દેખાશે.
સાથે આપની યાદશક્તિ વધશે, આપનું સમજણપૂર્વક આપ જે કાર્ય કરો છો એનું પરિણામ દેખાશે. વિદ્યાર્થી બંધુ માટે 20 ફેબ્રુઆરી સુધી ખૂબ જ સારું છે. આપ કોઈ સરકારી નોકરી માટે એજ્યુકેશનની ખૂબ મહેનત કરો છો તો એમાં પણ આપને લાભ થવાની સંભાવના વધી જશે. આપ કોઈ સારી પ્રાઇવેટ નોકરી માટે એજ્યુકેશનની તૈયારી કરો છો તો તે પણ તમારા માટે ઉત્તમ બની શકે છે. પણ 20 ફેબ્રુઆરી પછી આપના માટે શનિદેવ અને બુધદેવ અશુભ ફળની પ્રાપ્તિ કરાવી શકે છે. આપ જે વાંચન કરશો એમાં આપનું મન ભટકતું લાગશે, આપનું મન એ વિદ્યાભ્યાસમાં નહીં લાગે, એટલે ખૂબ આપને સાવધાની રાખવાની જરૂર પડી શકે છે. સાથે આપ બીજાની વાતોમાં આપને આવવાનું નથી, એટલે એમ કહી શકાય કે બીજાની સંગતમાં આપને આવવાનું નથી. 20 ફેબ્રુઆરી પછી આપ બીજાની સંગતમાં આવશો તો આપનો વિદ્યાભ્યાસ જરૂર બગડશે, તો આપને ખૂબ સાવધાની રાખવાની જરૂર પડી શકે છે. વિદેશમાં આપ એડમિશનની આપની ઈચ્છા હોય, આપના દેશમાં એડમિશનની ઈચ્છા હોય તો 20 ફેબ્રુઆરી પહેલા એ સમય ખૂબ સારો કહી શકાય, પણ 20 ફેબ્રુઆરી પછી એ સમય આપના માટે અનુકૂળતા બની શકે એમ નથી. અચૂક ઉપાય જરૂર બતાવીશ, એ જરૂર આપ ઉપાય કરજો. હવે વાત કરીએ મિત્રો આપના વિવાહિક જીવનની. ફેબ્રુઆરી માસ વિવાહિક જીવનની અંદર મિત્રો આપના રાશિ સ્વામી થાય છે માસિક કુંડળી પ્રમાણે એ થાય છે ગુરુદેવ. અને ગુરુદેવ છે મિત્રો એ આઠમા ભાવમાં બિરાજિત છે. આઠમો ભાવ છે એ અશુભ સ્થાન ગણવામાં આવે છે. જન્મ કુંડળીમાં જે ત્રણ સ્થાનોમાં છે, છઠ્ઠો ભાવ, આઠમો ભાવ અને બારમો ભાવ, જેને અશુભ સ્થાન કહેવામાં આવે છે, એમાં ગુરુ મહારાજ બિરાજિત છે. સાથે શનિ મહારાજની દ્રષ્ટિ પણ પડે છે, એટલે પતિ પત્ની વચ્ચે ગેરસમજ ઊભી ના થાય, વિશ્વાસની કમી ના આવે, એકબીજા પ્રત્યેનો જે ભાવ હોય એ ભાવમાં કમી ના આવે, એમની ખાસ સાવધાની રાખવી જરૂરી છે. આપના ઘરમાં ઝઘડા ના વધી જાય, આપના ઘરમાં પરિવાર પ્રત્યે જે આપ કાળજી લ્યો છો, કેર કરો છો, એમાં ખૂબ સાવધાનીપૂર્વક આપને આગળ વધવું જોઈએ. પતિ પત્નીના ઝઘડાઓ છે એ પરિવાર સંતાનો પર ખૂબ મોટી અસર કરે છે, ખૂબ મોટો પ્રભાવ પાડે છે. એટલે આપને સમજણપૂર્વક આ માસને આપને પસાર કરવો જોઈએ. ખાસ કરીને બંનેને એકબીજા પ્રત્યેના ક્રોધને સહન કરી અને આગળ વધવું જોઈએ. સાથે એકબીજાની ખૂબ કેર કરવી જોઈએ, જેનાથી આપના જીવનમાં એનું સુખ ફળ મળી શકે. અચૂક ઉપાય જરૂર બતાવીશ, એ આપ જરૂર કરજો. હવે વાત કરીએ મિત્રો ભાગ્યની. તો ભાગ્યના ગ્રહોની સ્થિતિ જોઈએ તો ભાગ્યના જે ગ્રહ મિત્રો થઈ રહ્યા છે એ શનિદેવ થાય છે. અને શનિદેવ છે મિત્રો એની મિત્રની રાશિમાં છે. મિત્રની રાશિમાં હોવાથી આપને ભાગ્યનો સાથ મળશે.
આપ જે કાર્ય કરો છો એ કાર્યમાં આપને સફળતા મળશે. આપ કાર્યમાં જે મહેનત કરી હતી એનું પરિણામ આપને જરૂર દેખાશે. આપ કોમ્પ્યુટર કોઈ પણ પ્રકારનો બિઝનેસ અથવા નોકરી કરતા હો તો તેમાં પણ ફાયદો થશે. સાથે આપ કેમિકલ લાઇનની અંદર આપ કોઈ પણ બિઝનેસ કરતા હોય, નોકરી કરતા હોય તો ત્યાં પણ આપને જરૂર ફાયદો થશે. આપ શિક્ષક છો, ટીચર છો, ટીચિંગનું કામ કરો છો તો ત્યાં પણ આપ ખૂબ મહેનત કરો છો તો આપના વિદ્યાર્થીઓને આપ અભ્યાસ કરાવો છો ત્યાં પણ આપને જરૂર ફાયદો થવાના શુભ સ્થાન બતાવે છે. સાથે હવે વાત કરીએ બિઝનેસની, તો બિઝનેસની અંદર મિત્રો જે માસિક કુંડળી પ્રમાણે બુધદેવ થાય છે, તો આપનો જે બુધદેવ છે એમનું રાશિ પરિવર્તન થવાનું છે, પણ આપને એનો ફાયદો પણ થવાનો છે. આપનો જે બિઝનેસ ખૂબ અટકી ગયો હતો, આપનો બિઝનેસ જે ચાલતો નથી, આપણા બિઝનેસમાં કોઈ પણ રીતે વિઘ્નો આવે છે, એ દરેક પ્રકારના વિઘ્નો જરૂર દૂર થશે. આપના બિઝનેસની અંદર ખૂબ ગ્રોથ વધશે, પણ આપને સમજદારીપૂર્વક કાર્ય કરવાની જરૂર પડી શકે છે. સાથે આપના બિઝનેસની અંદર વિઘ્નો પણ આવી શકે છે. સાથે આપના શત્રુ હોય એ આપના બિઝનેસની અંદર કોઈ પણ રીતે અડચણ ઊભી કરી શકે છે, પણ આપને સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. તો આપના બિઝનેસમાં આપ જરૂર ગ્રોથ કરશો. હવે વાત કરીએ નોકરીની, તો નોકરીમાં મિત્રો ખાસ કરીને દસમા ભાવના માલિક છે એ મિત્રો કોણ છે? બુધદેવ છે. તો આપ જ્યાં નોકરી કરો છો ત્યાંથી આપને સહકર્મચારીનો સાથ મળશે, આપના કાર્યની પ્રશંસા થશે, આપના બોસ આપના કાર્યની પ્રશંસા કરશે, પણ આપને આપની સાથે જે સહકર્મચારીઓ કામ કરે છે એનો સહયોગ તો મળશે, પણ આપની પાછળ કોઈ પણ પ્રકારની રાજનીતિ ન થઈ જાય એની સાવધાનીનો સમય છે. આપનું પ્રમોશન કોઈ પણ સમયે અટકી ન જાય એની સાવધાનીનો સમય છે. આપ જે ભાવથી જે મહેનત કરો છો એનું પરિણામ આપને દેખાશે, પણ એ પરિણામ બીજાને યશ ન મળે એની સાવધાનીનો સમય છે. સાથે આપ નોકરી વિદેશથી આપની કોઈ પણ પ્રકારની નોકરી કરો છો તો આપને લાભ થવાની સંભાવના વધી જશે. મિત્રો, જે પણ ચર્ચા કરી છે માસિક કુંડળી પ્રમાણે આપણે કરી છે. હવે આપને કયા ઉપાય ખાસ કરવા જોઈએ એ ખાસ મિત્રો ઉપાય જરૂર કરજો, જેનાથી આપના જીવનમાં લાભ થઈ શકે છે. પહેલો ઉપાય છે ઓમ બ્રામ બ્રીમ બ્રોમ શહ બુદ્ધાય નમઃ. આ મંત્રની પ્રતિદિન 2 માળા કરો, જેનાથી આપના જીવનમાં બુધદેવ ઉત્તમ ફળની પ્રાપ્તિ કરાવે. સાથે ગણપતિ અથર્વશીર્ષનો રોજ પ્રતિ દિવસે આપ એક પાઠ કરો.
ઓમ ગમ ગણપતયે નમઃ. આપને અથર્વશીર્ષ ન ભાવે તો આ મંત્રની 3 માળા કરો. ગણપતિ ભગવાનને લાડુ અથવા ગોળ અર્પણ કરો. બુધવારના દિવસે ગાય માતાજીને ઘાસચારો જરૂર નાખો. આપના જીવનમાં સુખમય, આનંદમય, પ્રગતિમય બની શકે એવી મિત્રો ભગવાન પાસે પ્રાર્થના. યુટ્યુબના માધ્યમથી, ફેસબુકના માધ્યમથી ફરીથી મળશું. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, મહાદેવ.